આજના તારીખ દસ પાંચ બે હજાર પચીસ ને શનિવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો કપાસ નીચો ભાવ ભાવ ઊંચો ઘઉં લોકવન નીચો ભાવ ચારસો નેવું ઊંચો ભાવ પાંચસો પંદર ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો પંચાણું ઊંચો ભાવ છસો પંદર તુવેર નીચો ભાવ એક હજાર એકસો પચાસ ઊંચો ભાવ એક હજાર ત્રણસો અઠાવન ચણા પીળા નીચો ભાવ નવસો સાઠ ઊંચો ભાવ એક હજાર એકસો ચણા સફેદ નીચો ભાવ એક હજાર પાંચસો પચાસ ઊંચો ભાવ એક હજાર નવસો અડદ નીચો ભાવ એક હજાર બસો એક ઊંચો ભાવ એક હજાર પાંચસો પાંત્રીસ મગ નીચો ભાવ એક હજાર ચારસો પચાસ ઊંચો ભાવ એક હજાર સાતસો ચોળી નીચો ભાવ એક હજાર આઠસો ઊંચો ભાવ બે હજાર એકસો વટાણા નીચો 800 ઊંચો એક હજાર સાતસો ચાલીસ કળથી નીચો ભાવ છસો પચાસ ઊંચો ભાવ આઠસો પચાસ રાજમા નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ આઠસો પચાસ મગફળી બેતાલીસ મગફળી ઝીણી નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક્યાસી મિત્રો જો તમને બજાર ભાવને લગતા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં તલી નીચો ભાવ એક હજાર એકસો પચાસ ઊંચો ભાવ બે હજાર બસો સૂરજમુખી નીચો ભાવ સાતસો આડત્રીસ અજમો નીચો ભાવ આઠસો એસી ઊંચો ભાવ એક હજાર બસો સોયાબીન નીચો ભાવ સાતસો પચાસ ઊંચો ભાવ સાતસો સત્તાણું નીચો ભાવ એક હજાર સિત્તેર ઊંચો ભાવ એક હજાર ત્રણસો દસ કાળા તલ નીચો ભાવ ત્રણ હજાર એકસો ઊંચો ભાવ ચાર હજાર લસણ નીચો ભાવ આઠસો વીસ ઊંચો ભાવ એક હજાર સાતસો પચાસ ધાણા નીચો ભાવ ભાવ એક એક હજાર હજાર ઊંચો ત્રણસો ચાલીસ મરચા સૂકા નીચો ભાવ પાંચસો એક ઊંચો ભાવ એક હજાર પાંચસો દસ ધાણી નીચો ભાવ એક હજાર એકસો ચાલીસ ભાવ એક હજાર ચારસો પચાસ વરિયાળી નીચો ભાવ એક હજાર ત્રણસો પચાસ ઊંચો અડસઠ જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો પચાસ ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો બાવન રાય નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર બસો મેથી નીચો ભાવ ભાવ આઠસો ચાલીસ ઊંચો એક હજાર બસો ત્રીસ ઈસબ નીચો ભાવ એક હજાર પાંચસો ઊંચો ભાવ એક હજાર સાતસો સાઠ કલોંજી નીચો ભાવ ત્રણ હજાર બસો પાસઠ ઊંચો નીચો ભાવ એસી ઊંચો ભાવ એક હજાર ચાલીસ મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કે સજેશન અથવા તો તમે કયા યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ તમારો સાથ સહકાર અમારા વિડીયોને અને અમારી ચેનલને આવી જ રીતે આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો વિડિયો જોવા માટે ધન્યવાદ